આ ચોમાસામાં સાપુતારાની મુલાકાત લેવી છે તો આ ટ્રાવેલ ઇનસાઇડરનું ટુ નાઇટ થ્રી ડેઝનું પેકેજ તમારા માટે સૌથી સસ્તું અને બેસ્ટ છે. ફક્ત તેત્રીસો રૂપિયા પર પર્સનની ફી છે, જેની અંદર થ્રી બાય ટુ બસમાં અમદાવાદથી સાપુતારા આવવા જવાની મુસાફરી, બ્રેકફાસ્ટ, લંચ અને ડિનરની સાથે ટ્રેકિંગ પણ કરાવે છે. એ સિવાય રાત્રે રાસ ગરબાની મોજ હોય છે. પહેલા દિવસે સનસેટ પોઈન્ટ પર ટ્રેકિંગ અને બીજા દિવસે ગવર્નર હિલ પર લઈ જાય છે, તેમજ રોઝ અને સ્ટેપ ગાર્ડનની મુલાકાત કરાવે છે. આ સિવાય ગીરા ધોધ અને સનરાઈઝ પોઈન્ટ પણ હોય છે અને કેમ્પ સાઇટ ઉપર જ છેલ્લા દિવસે જીપલાઇનની મોજ કરાવે છે. દર ગુરુવારે રાત્રે દસ વાગે અમદાવાદથી બસ નીકળે છે, રવિવારે રાત્રે બાર વાગે આસપાસ તમને સાપુતારા ફેરવીને પાછી ડ્રોપ કરાવે છે. રહેવા માટે તો ટેન્ટમાં ત્રણથી આઠ વ્યક્તિ વચ્ચે શેરિંગ હોય છે, એટલે તમારા ગ્રુપ પ્રમાણે તમને અખંડ મોજ રહી જશે. જમવાનું પણ ટેસ્ટી અને લાજવાબ છે અને ભૂરાભાઈએ તો ત્રણ દિવસ ફૂલ મોજ કરી હતી. તો હવે તમારે સાપુતારા ફરવા જવું છે તો ઉપર આપેલા ટ્રાવેલ ઇનસાઇડરના નંબર પર હમણાં જ કોલ કરવાનું ના ભૂલતા. હ.